ફાઇનલી ભાઈ છે ને બેનુના જે મોઢે મોઢે સાડીનું નામ હતું ને દરબારી સાડી, ફાઇનલી ગાઈસ તમારા માટે લઈને આવી ગયા છીએ, બરોબર? માર્કેટમાં જે સાડા નવસો ને હજાર રૂપિયાની રેન્જમાં વેચાતી દરબારી સાડી આપણે આપણા Kailash Saree પેજના ફોલોઅર્સ માટે સ્પેશિયલ ઓફર અને ડિસ્કાઉન્ટમાં લઈને આવી ગયા છીએ, બરોબર? આમ જો આમની રેન્જ તમને કહી દઉં, ઓનલી ફોર છસો ને પચાસ રૂપિયાની રેન્જમાં મળી જશે. આમ જો મોરકણ ટાઈપનું આખું પલ્લું રહેશે, પ્યોર દરબારી ફેબ્રિકની આખી સાડી આવશે. અત્યારનો સુપર ડુપર હિટ એવો રસ્ટ અને ગ્રીનનું કોમ્બિનેશન છે. જેમને પાર્ટીવેર બેઝ ઉપર સાડી પહેરવી છે, બરોબર, એમના માટેની મસ્ત મજાની સાડી છે. આમ જો ભાઈ, લુક વાઇઝ પણ એવી જ લાગે પહેરાતા, બરોબર? અને બ્લાઉઝની વાત કરીએ તો ટુ ડી કલર મેચિંગ એમનું બ્લાઉઝ આવશે. ઝીણી બુટીનું કલર જોઈ લઈએ. ફટાફટ તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. વહેલા તે પહેલાના ધોરણે પીસ બુક થશે, બરોબર? પછી નહીં કહેતા, કારણ કે એડવાન્સ બુકિંગ થઈ જશે શરૂ. ફટાફટ તમારા રિલેટિવમાં રીલ્સને શેર કરી દો. જેમને પાર્ટીવેર પીસ જોઈએ છે એમના માટેની દરબારી સાડી આવી ગયા છે, બરોબર? જે માર્કેટમાં નવસો અને હજાર રૂપિયાની રેન્જમાં મળે છે, સેમ વસ્તુ આપણા શોપ પર તમને ઓનલી ફોર છસો ને પચાસ રૂપિયાની રેન્જમાં મળી જશે. તો ફટાફટ આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો. તમે નવા છો તો ફોલો કરો. Thank you.